શાકમાં મસાલો અને તેલ મિક્સ થઈ ગયું છે. અમારા rambhas chikarના મિત્રો છે જે ખૂબ જ સરસ સ્વાદિષ્ટ રસોઈ બનાવે છે. પ્રસંગમાં જ્યાં પણ તમે બોલાવો ત્યાં હાજર થઈ જાય છે. શું નામ છે તમારું ભાઈ?
કલ્પેશભાઈ.
કલ્પેશભાઈ. અને એમનું? હા, એઓ ખૂબ સરસ સ્વાદિષ્ટ રસોઈ બનાવે છે. ગમે તેટલા મોટા પ્રસંગ હોય તમે એમનો સંપર્ક કરી શકો છો. હા, પપ્પાનું નામ જીવણભાઈ છે. જીવણભાઈને તો અમે ખૂબ સારી રીતે ઓળખીએ છીએ, પહેલેથી અમારા પ્રસંગમાં આવે જ છે. જીવણભાઈના દીકરા છે આ.
કડી પત્તા.
મળી જાય. આજે અમારા ગામમાં ચીચના ગાવઠામાં ભંડારો છે. નવરાત્રીનો છેલ્લો દિવસ છે, જેની રંગે ચંગે અમે ઉજવણી કરવા જઈ રહ્યા છે. ત્યારે આ સુંદર મજાની રસોઈ બની રહી છે. આમાં લાપસી આમાં તૈયાર થઈ ગઈ છે. લાપસી અહીં પૂરીઓ તળાઈને રેડી છે.